રાજ્યપાલ આચાર્ય દેવવ્રતનો અમરેલી પ્રવાસ, બગોયા ગામે ગૌસેવા કરી પરિવાર સાથે હળવી મુલાકાત. અમરેલી જિલ્લામાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રત સાહેબના પ્રવાસ દરમિયાન તેઓ સાવરકુંડલા તાલુકાના બગોયા ગામે ગૌસ્વામી સાધુ સમાજના ધર આંગણે પધાર્યા હતા. અખિલ ભારતીય જૂના અખાડાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પૂજ્ય ઇન્દ્ર ભારતી બાપુના શિષ્ય ભીખુગીરી બાપુના નિવાસસ્થાને રાજ્યપાલે ગૌસેવા રૂપે ગાયમાતાને ગોળ ખવડાવ્યા અને આશીર્વાદ પ્રાપ્ત કર્યા. ભીખુગીરી બાપુએ રાજ્યપાલને ભગવી શાલ અને રુદ્રાક્ષની માળા અર્પણ કરી, જ્યારે તેમના દીકરા મહેશગીરીએ પુષ્પગુચ્છ અર્પણ કરીને સ્વાગત કર્યું. બાપુની પૌત્રી વૃંદાબેને રાજ્યપાલનું ચિત્ર ભેટ આપ્યું. આ પ્રસંગે રાજ્યપાલે પરિવારજનો અને બાળકો સાથે હળવો સંવાદ કર્યો તથા બગોયા પ્રાથમિક શાળામાં રાત્રિ રોકાણ કર્યું. રિપોર્ટર સરફરાજ ખોખર, અમરેલી.